સૂર્યનો પ્રકાશ તો સર્વત્ર પડતો,
સૂર્યનો પ્રકાશ તો સર્વત્ર પડતો,
સૂર્યનો પ્રકાશ તો સર્વત્ર પડતો.
સૂર્યનો પ્રકાશ તો સર્વત્ર પડતો.
એ ઘુવડે આંખનો ખોલે ફોગટ ફેરો પડવાનો.
ઓલા ગોવાળે આંખનો ખોલે ફોગટ ફેરો પડવાનો.
એના દિલમાં રંગનો લાગ્યો ફોગટ ફેરો પડવાનો.
એના દિલમાં રંગનો લાગ્યો ફોગટ ફેરો પડવાનો.
નો સ્વામીનો વરસાદ સર્વત્ર વરસે,
સ્વામીનો વરસાદ સર્વત્ર વરસે,
સ્વામીનો વરસાદ સર્વત્ર વરસે.
સ્વામીનો વરસાદ સર્વત્ર વરસે.
એ ઊંધા ગળામનો આવે સાંટો, ફોગટ ફેરો પડવાનો.
ઓલા ઊંધા ગળા
એના દિલમાં રંગનો લાગ્યો ફોગટ ફેરો પડવાનો.
એના દિલમાં રંગનો લાગ્યો ફોગટ ફેરો પડવાનો.
એના મનનો મેલનો ત્યાગ્યો ફોગટ ફેરો પડવાનો.
એના મનનો રંગનો લાગ્યો ફોગટ ફેરો પડવાનો.
દિલમાં રંગનો લાગ્યો તો ફોગટ ફેરો પડવાનો. જે 84 લાખ યોનીમાં જીવ ભટકતો ભટકતો માનવ દેહમાં આવ્યો છે, આ ફેરો એક તક મળી છે. આમાં જો પરમાત્માનો રંગ ન લાગે તો ફેરો પડવાનો. મનનો મેલ નો ત્યાગ્યો. મનમાં મેલ છે હો બધોય, કોઈ ઢીસણે સોટ્યો હોય, ડેબામાં સોટ્યો હોય, એવો નથી મેલ. કૂડ, કપટ, દગો, પરપણ, છેતર પિંડી, ખળ, છળ, કપટ, મારું તારું, હરખ, શોક, પાપ, પુણ્ય, જે કોઈ બધોય લબાસો મનમાં છે. આ મનને પવિત્ર બનાવવા હાટું થઈને સત્સંગની જરૂર છે. સત્સંગથી મન પવિત્ર બને છે અને સત્સંગથી આ મારાપણાનો દાવો છૂટે છે. બાકી સત્સંગ વિના કંઈ થાય એવું નથી. એટલે મહાપુરુષોએ સાંખી બનાવી કે સદગુરુની દયા વિના સપને મળે નહીં સત્સંગ. તમને ઉઘાડી આંખ્યો તો શેનો મળે?
સદગુરુની દયા વિના સપને મળે નહીં સત્સંગ. દયા હોય જો ગુરુદેવની તો જ આવે ભક્તિમાં રંગ. એવો ભાગ્યશાળી જીવાત્મા હોય તો સતનો સંગ થાય, અને સતનો સંગ જો થાય તો આ બધો લબાસો છૂટી જાય. સૂર્યનો પ્રકાશ તો કે બધે પડે, જોવો ખરા, આમ સૂર્ય ઉગે એનો પ્રકાશ આખા દેશમાં પડે. આવું ધાબાવાળું મકાન હોય ને ઘરમાં સૂતો હોય તો એને ખબર પડી જાય કઈ દી ઉગી ગયો, ભલે બારી બારણા બંધ હોય તોય ખબર પડી જાય. સૂર્યનો પ્રકાશ તો સર્વત્ર પડતો, પણ ઘુવડે આંખ ન ખોલી. ઘુવડ આવે ને ઘુવડ, એ દીએ ન ભાળે. શું કામ? કે આંખ ઉઘાડી જ નથી. આંખ ઉઘાડે તો ભાળે ને. હવે ઘુવડના જે પાછા એના કુટુંબના ભાઈબંધો હોય ને ઘણાય છે, ચીબરી દીએ ન ભાળે, એને સૂર્ય ભાળ્યો જ નથી. આંધળી સકોટ આવે એને ભાળ્યો જ નથી. સસુદર આવે એને ભાળ્યો જ નથી. સસુદર ભીંતના આધારે હાલે. જોજો આવા ઘણાય જીવ છે. કાન કડિયું, આ કોઈએ સૂરજને ભાળ્યો જ નથી. એમ મનુષ્ય અવતારની અંદર આવા જીવાત્મા હોય ને કે એ આત્મા તમારો ડો કોઈને ઓળખાય જ નહીં. એટલે કે આત્મા ઓળખે તો કે એનો બેડો પાર હોય ને, પરમાત્માને ઓળખે તો કે એનો દાડિયું કરવાના દી રે. પણ જે આંધળાનું મંડળ છે આખું, પછી આંધળી સકોટ હોય, સસુદર હોય, ચીબરી હોય, ઘૂડ હોય, એમ આ માનવ દેહની અંદર પણ એવા જીવાત્મા હોય. આખી જિંદગી જીતી રહે પણ જ્ઞાન એવું શું છે, આ માનવનો દેહ શા માટે મળ્યો છે, હું શું કરી રહ્યો છું, કઈ ખબર જ નહીં. એ ઘૂડ ઘૂડે આંખ ઉઘાડવાની જ નહીં. સૂર્યનો પ્રકાશ તો સર્વત્ર પડતો, એમ જ્ઞાન સર્વત્ર ન મળે. આવા મહાપુરુષો આપણા દેશમાં આદિ અનાદિથી જન્મે છે ને મરે છે. સંતો એક યુગની અંદર સંતો ન હોય એવો એક યુગ જ્યો જ નથી. એક એક યુગની અંદર સંતો જન્મા છે બીજા જીવાત્માનો ઉદ્ધાર કરવા, બીજા જીવાત્માને ઉદ્ધાર કરવા માટે થઈને માનવનો દેહ સંતના સ્વરૂપે પ્રગટ કાયમના માટે હતો, છે અને રહેવાનો. એક દેહ પડે ને બીજો જન્મે. ભલે વશિષ્ઠ મુનિ વિયાઈ ગયા, દુર્વાસા આવે. અરે દુર્વાસા વિયોધ બાળનાથ આવે, બાળનાથ વિયોધ પાછા મારા જેવો આવે. પણ મૂળ આવે આવે ને આવે. આવો માનવ દેહ લઈ બીજા જીવાત્માને તારવા માટે આવે છે. એ ગીતાજી સાક્ષી પૂરે છે. ગીતાજીમાં કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, હું કાયમને માટે મારા ભક્તોનું રક્ષણ કરવા માટે સંતના સ્વરૂપે કાયમ છું. પણ જ્યારે જ્યારે ધર્મ હાવ ઢંકાઈ જાય, અધર્મ વધે, ત્યારે યુગ આખો જાય ને ત્યારે યુગે યુગે કે હું સ્વયં પ્રગટ થઉં છું. યુગે યુગે એક ભગવાનનો અવતાર થાય, પણ સંતના સ્વરૂપે કાયમ હું રહું છું. પણ જે મારા અંગીઠ ભક્તો હશે એ મને ઓળખશે, અને જે જ્ઞાનને જાણે છે, જે આત્માને ઓળખે છે, એ જ મારો આત્મા છે. આવું ગીતાજીમાં લખ્યું. હવે આગળ બીજી કડીમાં કાળદાસ મહારાજ શું કહે છે? એટલે ઊંધા ગળામાં ન આવે સાંટો એ રહી ગયું,
ના આવી ગયું.
કડી રહી જાય પણ કહેવાનું દ્રષ્ટાંત રહી ગયું.
હા, એ કહી દો, કહી દો, એ કહી દો. ભાઈ.
એક ડોશીમાં હતા, અમારા ડોશીમાં રહ્યા ને એવા એકલા ડોશીમાં, અમારા તેમને છે જે 2 4 5 છોકરા, ઓલા હાવ એકલા ડોશીમાં. અને પાણી ભર્યાના કુવા આપણે પહેલા તો ગામ પાદરમાં હતા, અત્યારે ઘીરે ઘીરે નળ આવે. અને પહેલાના જમાનામાં 12 ગૌ 15 ગૌ હાલીને જતા ને તારે સત્સંગ મળતો હતો. અને આ પોસા મહારાજને પૂછી જવો ને, સોમાં આમાં ગારામાં ખૂંતાતા ખૂંતાતા સોકડી સુધી રોજ જતા તારે સત્સંગ મળતો. અને અહીં આપણને ઘરે બેઠા મળે તો એને સંભળાતો. હવે ગામના પાદરમાં કૂવો અને વરસાદ દિવસમાં ચાલુ થયો. ડોશીમાને એમ થયું કે મજુ સવારમાં ગારો થાય છે મારે પાણી ભરવા જવું, એને કરતા વરસાદનું પાણી કે તાજું છે કે લઈ લઉં. તો વાંસળીમાંથી ઊભા થઈ અને જે પાણીનો મોરિયો રાખતા હતા એ મોરિયામાં કળશિયો પાણી હતું એ ખંગાળીને ઢોળી નાખ્યું. વાંસળીને કોઈ લાંબા થઈને આમ મૂક્યો હેઠો ફળિયામાં, પણ થોડીક સળિયેતી વાંસળી છે, જો પડકો મૂકે તો ફૂટી જાય. લંબાવા ગયા તો એ પુકાણું નહીં ને, તે ભૂલમાં આમ અવળો જાલીને મુકાણો, ઊંધો રહી ગયો. એમને ખબર નહીં કે મેં ઊંધો મૂક્યો. ભૂલમાં આખી રાત વરસાદ વરસ્યો, ડોશીમાં ટેસ્ટથી હુતા, એમને એમ થયું કે મારે સવારે મોરિયો ભર્યો છે, જાવું નહીં પડે. સવાર પડે જાગ્યા, મોઢું ધોવું હતું, મશીન કોરો જઈને જોયું તો હાવ ઊંધો પડેલો, ભલે નાખી રાત ગમે એટલો વર્યો હોય પણ એક મારી પાસે ટીપું જ ન આવ્યું. એટલે સવારમાં ગગજીભાઈ જેવાનું પાડોશીનું ઘર તો અહીંયા ગયા કે મારે થોડુંક પાણી દો ને, કે શું કરું કે મારે મોઢું ધોવું છે. અરે મારે આખી રાત કેટલો વરસાદ આવ્યો તો નેવે ખરેખરના તાજા દંદુડા આવતા હતા અને એક મોરિયો ન ભર્યો. કે પણ શું કરું કે ઊંધો રહ્યો. વરસાદ તો ઘણી વર્યો પણ કે ઊંધો રહ્યો તો ને તો કે એમાં સાંટો આવ્યું નહીં. એટલે આ ગુરુ મહારાજના ચરણે ગયા હોય કે 12 મહિના 100 મહિના 5-5 વર્ષ સત્સંગ સાંભળ્યો હોય, પણ મનરૂપી મોરિયા જો ઊંધા હોય ને તો પછી બીજે જવું પડે. કે હાલો ને સવે જેમ જાય કે અહીંયા એવડા એક સત્સંગ કરે સાંભળે, કે હાલો ને એટલે લોયાને કે સ્વામિનારાયણ આવે અહીંયા જાય કે સાંભળે. આ પાણી લેવા જવાનું છે, મોઢું ધોવા. આય ઘડો નો ભરાણો હોય તો હવે બીજે જવું જ પડશે, પણ તાર જાગ્યો.
પણ જેમ છે તેમ જો વાત સમજાઈ જાય, હૃદયની અંદર ઉતરી જાય, તો તમારે ધોળા મટી જાય નક્કી. એટલે મનરૂપી મોરિયાને હવળા રાખી અને સત્સંગને ગ્રહણ કરી અને અંદર ઉતારી તો આ મન છે ને શુદ્ધ બની જાય. નકર મન રહ્યું ને આ દેહને ગમે ત્યાં દોડાવે, ગારા પૂજાવે, પાણા પૂજાવે, લાકડા પૂજાવે, દેવ મંદિરમાં ભટકાવે, વાર તહેવાર રહેવા રે, આ બધું કરાવે મન. પણ આ મનને જો સત્સંગથી શુદ્ધ બની ગયું હોય તો આ બધી દોડીધામ તમારી મટી જાય. પછી આગળ હવે ત્રીજી કડીમાં કહે છે, એક ઘાણીના બળદ જેમ ગોળ ગોળ ફરતો,
ઓ ગાણીના બળદ જેમ ગોળ ગોળ ફરતો,
ઓય ઘાણીના બળદ જેમ ગોળ ગોળ ફરતો,
ગાણીના બળદ જેમ ગોળ ગોળ ફરતો,
એ તો સુય માર્ગનો કાપ્યો ફોગટ ફેરો પડવાનો.
એક તસુ માર્ગનો કાપ્યો ફોગટ ફેરો ફરવાનો.
એલા તો સુય માર્ગનો કાપ્યો ફોગટ ફેરો પડવાનો.
ઓય તસુ માર્ગનો કાપ્યો ફોગટ ફેરો ફરવાનો.
કાળીદાસ બેઠા અગ્નિથી શેતા,
કાળીદાસ બેઠા અગ્નિ શેઠા,
કાળીદાસ બેઠા અગ્નિથી શેતા,
કાળીદાસ બેઠા અગ્નિ શેઠા,
તલવાર ટાઢનો ઉડે ફોગટ ફેરો પડવાનો.
ઓલી તલવાર ટાઢનો ઉડે ફોગટ ફેરો પડવાનો.
એલા દિલમાં રંગનો લાગ્યો ફોગટ ફેરો પડવાનો.
એના દિલમાં રંગનો લાગ્યો ફોગટ ફેરો પડવાનો.
તારા મનનો મેલનો ત્યાગ્યો ફોગટ ફેરો પડવાનો.
તારા મનનો રંગનો ત્યાગ્યો ફોગટ ફેરો પડવાનો.
ઘાણીના બળદ જેમ ગોળ ગોળ ફરતો. અત્યારે હવે લાઈટથી ઘાણી થઈ ગઈ છે. પણ મારી સાંભળણમાં એમે હુદામડા જતા હતા ને અહીંયા બળદવાળી ઘાણી હતી. આપણા ગામમાં હોય તે હસના ખોજાને ગઈ. બળદ જોડ્યો હોય એ ઘાણી ફરતો ફરતો આમ બળદ ફરે, તલને પીળે, અડધી પોણી કલાક થાય તારે એક ઘાણી ખૂટે, ત્યાં સુધી બળદને ગોળ ગોળ ફરવાનું. હવે 4-5 ઘાણી હોય એટલે આખો દી હારવાનું. તે બળદને ફેર ન સડે ને એટલે આમ આંખે ડાબલા બાંધી દે. તે એક બળદને આંખે ડાબલા બાંધી અને સવારે 8 વાગ્યાનો ઘાણીએ જોડેલો, એક ઘાણી પૂરી થાય એટલે ખોળ કાઢી લે, તરત બીજો તલ નાખે ને ઓલાને વેતો કરી દેવાનો. આખો દી હાલ હાલ કર્યો એટલે બળદ વિચાર કરે છે કે આજ તો હું ઘણું પછાત દવા આગો વહી ગયો છું. જ્યારે 5 વાગે બધી તલની ઘાણીઓ ખૂટી રહીને ડાબલા છોડ્યા, મગ્યો હતો એનો ખીલો એનો ગમે, આ મારું હાલેલું ચાં ગયું? બળદ વિચાર કરવા લાગે છે. એમ મનુષ્ય અવતાર મળ્યો હોય, પોતાના મનના મતે ભક્તિ કરતા હોય, આમ ગોળ ગોળ ફરે. આથમણા વ્યા જાય ને ઠેઠ જુનાગઢ દામોકુંડમાં ડબકી મારી આવે, આમ દખણાતા જાય, ઓતરાતા જાય, ઉગમણા જાય, ચારેય ધામ. એટલે ચાર ધામની યાત્રા ખરે ખૂબ કઠી કઠી, દૂર રહીને થાળ ધરાવે મારો જગદીશ જમતો નથી, અવળા સિદ્ધ મરો સમથી. છતાંય આ માનવ દેહની અંદર જો સમજણ ન આવે, આવા માનવ દેહની અંદર સત્સંગનો સાર ન સમજાય, ગોળ ગોળ ગમે એટલે આંટા ફરે, પણ જ્યારે સદગુરુના ચરણે જાય, એના અજ્ઞાનના ડાબલા ઉતારે, તારે એને ખબર પડે કે મારું ધોડેલું કે હાલેલું બધું ફેલ. કાળીદાસ બેઠા અગ્નિથી શેતા, હે મોટો ભડકો કર્યો હોય, શિયાળાની ટાઢ હોય ખરેખરની, પણ આમ શેટે જઈને બેઠા હોય તો ટાઢ શેની હોય? એમ આવો મહાપુરુષ ઘરની અંદર એક પ્રગટ થયા હોય અને ઘરના નહીં ન ખબર પડે, પોતાના છોકરા નહીં કે મારા બાપો કેવો જ્ઞાની છે. શેટે શેટે જ ફરવું તો અજ્ઞાનની ટાઢ નહીં ઉડે, તલભાર તે તલભાર ટાઢ ન ઉડે. શું કામ? જ્ઞાનની અગ્નિનો ભઠ્ઠો છે. મારા બાપલા ઓરાઈ કે તાપો તો હશે, નકર ટાઢ વાવે નહીં. જોવો તો ખરા મહાપુરુષો આ જીવાત્માને સમજાવવા માટે કેવા કેવા દ્રષ્ટાંત દે, પણ આ સાંભળે કોણ? નો સાંભળે કે માનવનો દેહ મળ્યો છતાંય જો નો સાંભળે, એટલે મહાપુરુષે કીધું છે ને એક જ કડીમાં કે બેરા આગળ શું બોલવું, કેમ કરી ઉઘડે કાન મારા વાલા, આ પામર પ્રભુનો રસ શું પીવે, પીવે ઈ તો હરિના જન મારા વાલા. હા, અહીંયા પૂરું કરવું ને અહીંથી મારી વાણીને વિરામ કરું છું. હજી આપણે આરતી કરવાની છે, થાળ કરવાનો છે.